ગુજરાતમાં અત્યારે drugs પકડાવવું એક સામાન્ય બાબત બની ગઈ છે, પરંતુ અત્યાર સુધી મળતા આ ડ્રગ્સના મુખ્ય સૂત્રધારો સુધી ન તો આપણી પોલીસ, ન તો હર્ષ સંઘવીના સૂત્ર પહોંચ્યા છે. આપણા ગૃહમંત્રી Harsh Sanghvi drugs પકડાય ત્યારે કહે છે કે અમે કરોડોનું drugs જપ્ત કર્યું અને વાહવાહી લૂંટે છે. પણ હવે ગુજરાતમાં મળેલા 200 કિલો ગાંજાના તાર છેક ઓડિશા સુધી પહોંચ્યા છે, તો આપણી પોલીસ અને માનનીય ગૃહમંત્રી કેમ ચૂપ છે? દેશમાં ફેલાયેલા એ ડ્રગ્સના કાળા કાળોબારની વાત આજે આ અહેવાલમાં કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ. રાજ્યમાં ઘણા સમયથી હવે ગાંજો અને એમડી ડ્રગ્સના મોટી માત્રામાં જથ્થાઓ મળે છે, તેમજ રાજ્ય હવે ધીમે ધીમે ઉડતા ગુજરાત બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રાજ્યમાં મળી રહેલ ડ્રગ્સનું નેટવર્ક સુરતની લાજપોર જેલમાંથી ઓપરેટ થતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. રાજ્યનો કુખ્યાત આરોપી શિવમ મહાલિંગમ આ નેટવર્કને ચલાવતો હોવાની સત્તાવાર નોંધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી છે. 4 દિવસ પહેલા ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદના જીઆઈડીસી વટવામાંથી 200 કિલો ગાંજા સાથે 7 આરોપીઓની ધરપકડ કરી હતી. તેમજ આરોપીઓએ આટલી જ માત્રાનો જથ્થો ભરૂચમાં ઉતાર્યો હોવાની વિગતો પોલીસને મળી હતી. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં આટલી મોટી માત્રામાં ડ્રગ્સની સપ્લાય ક્યાંથી થાય છે તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કરી રહી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ્યમાં કેટલાય લોકો ઉપર સર્વેલન્સ ગોઠવવામાં આવ્યું હતું. આ તપાસ દરમિયાન સુરતની લાજપોર જેલમાંથી આ નેટવર્કને ઓપરેટ થતું હોવાનો મોટો ખુલાસો થયો છે. ઓડિશાથી 1500 કિલોમીટર દૂર ગુજરાતમાં ગાંજો સપ્લાય કરવાનું નેટવર્ક સુરતની લાજપોર જેલમાંથી ઓપરેટ કરવામાં આવતું હતું. તેમાં કુખ્યાત આરોપી શિવમ મહાલિંગમ આ નેટવર્કને જેલમાંથી ચલાવી રહ્યો હતો. મળતી માહિતી પ્રમાણે એક આરોપી ઉપર ટેકનિકલ સર્વેલન્સ ગોઠવવામાં આવ્યું હતું, જેની મદદથી crime branch શિવમ મહાલિંગમ સુધી પહોંચી. શિવા પાસે ફોન હોવાનું અને તે ફોન વડે ડ્રગ્સની ખેપ મારતી હોવાની ક્રાઇમ બ્રાન્ચને જાણકારી મળી હતી અને ત્યારબાદ સુરતની લાજપોર જેલના અધિકારીઓને પણ આ ક્રાઇમ બ્રાન્ચે જાણ કરી દીધી હતી. ક્રાઇમ બ્રાન્ચે જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કર્યું અને આ ચેકિંગ દરમિયાન આ કુખ્યાત શિવમ પાસેથી ફોન મળી આવ્યો હતો. તેમજ આ અંગેનો ગુનો સુરતના સચિન પોલીસ સ્ટેશનમાં પણ નોંધવામાં આવ્યો છે. સાથે સાથે હાલ આરોપીઓના જેલમાંથી આટલું મોટું નેટવર્ક ઓપરેટ કરતો હોવાનો ખુલાસો થતા જેલ ઓથોરિટી ઉપર અનેક સવાલો ઊભા થયા છે. આરોપીને જેલમાં ફોન ક્યાંથી મળ્યો અને શિવા મહાલિંગમ પાસે જેલમાંથી આ ગાંજાની સપ્લાયના નેટવર્કને ઓપરેટ કરતો હતો ત્યારે તેને કોઈએ જોયો નહીં હોય કે પછી દેખીને પણ અનદેખું કર્યું હશે? આવા અનેક સવાલો હાલ ચર્ચામાં આવી રહ્યા છે. ઓડિશાથી 1500 કિલોમીટરની દૂર ગુજરાતમાં ગાંજો સપ્લાય કરવામાં આવતો હતો. આ ડ્રગ્સનો જથ્થો રાજ્યની બોર્ડર પાર કરી ટ્રક દ્વારા લાવવામાં આવતો હતો. તેમજ રાજ્યના ગૃહમંત્રીના હોમ ટાઉનથી જેલમાં આ નેટવર્ક ચલાવવામાં આવતું હતું. રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi જ્યારે પણ ગુજરાતમાં drugs પકડાય ત્યારે વાહવાહી લૂંટવા આવી જાય છે, ત્યારે તેમના જ હોમ ટાઉનનાથી તેમની જ હોમટાઉનની જેલમાંથી ડ્રગ્સનું નેટવર્ક ચાલતું હતું, તેના વિશે હજી પણ Harsh Sanghvi ચૂપ છે, તે એક મહત્વનો સવાલ છે. આ બાબતે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.